હા, મારા પેલા ટ્રેક્ટર વાળા શેરવા આવતા નહીં.
રમતુજી.
આવો આવો રમચંદજી, આવો.
શું કરો છો?
એટલે શું વાત કરું ભલા આદમી, ટ્રેક્ટર વાળા શેરવા આવતા નહીં. જો કોદાળી ખોદવું પડે છે, શું કરો?
તો ઓય ખોદા ના કે તો ઓમો ખોદવા આવતા હતા તારે.
એટલે પણ કોકના મોં એમ શું કામ ખોદવું પડે? આ ઘરના એમ ખોદવાનું
એટલે આ લઈ રહ્યો વિકો એમ.
એ આપણો નહીં લ્યા, પછી વાંધો નહીં.
તો શું કરતા ખોજ ખોજ કરો છો?
એટલે ટ્રેક્ટર વાળો શેડવા નહીં આવતો, કોઈ આવતો જ નહીં.
કયો નહીં આવતો? એટલે ચિયા ટ્રેક્ટર વાળો નહીં આવતો એમ કહેતું? હે રમતુજી, આ પેલા ધૂળે ને હવલો આવી જાય.
બધા ટ્રેક્ટર વાળા પાંચો હવે લ્યા, ધૂળે પાંચ તો નહીં જમવું.
થોડો તારે હડો તુડે ભાઈ.
હા, પણ હીરા આવશે,
પૈસા કેમ નહીં આવે?
પણ પૈસા હાલ નહીં તાર તો વાત છે.
તો નહીં આવે તો આ લાવશે ગમે તે કરી મેઠી મારશે.
આવશે એટલે કોદાળી ખોજી નાખશે.
ઉવે ઉવે,
હું તો તાર ના આવે શું કરે
પણ કેવા જ જો કોક દાડો હોકડામાં આવે એટલે ખબર પડે નહીં.
એમ હડો ગત કરી નાખે વળી.
ઉવે
તમે જ્યાં મને કીધું પા એમ કે હા, આવવું હોય તો આવે ને કોઈ નહીં, પણ ત્યાં આપણે ખોદવું જ પડશે ને તાર શું કરે?
ઉવે પાછા એમ કે હે. ઉવે ઉવે ને આપણે ખોદવાનું છે. સારું હેડો હેડો દાદા હેડો.
હેડો દત ખરી વાર શું કે છે? કોદાળી મેલો ઠીક લઈ રહ્યું.
ના ના લઈ રહ્યો.
હેડો ચાલશે સોજી.
એટલે તુલે ઘણું બોલી ઊંધી છોડવા સારા કે.
કદાચ તું ઘણું બોલતો ને તો કોદાળી તોડવી છે.
હા હા હા
એટલે કેટલી શેપટ ઉડે છે, રોકવા દેજે રો, શેપટ ભરાઈ જાય છે.
એટલે ધૂળાઈ તો વળી શીખશો હમું કરી કે કરે.
હા,
હા ધૂળાઈ,
ઓહો, આવો.
તુલે
એટલે પણ નહીં વરહાળો ઢોચું પડું છે મોટી
હા, શેપટ ઉડે છે. એટલે હમણાં કે રમસનભાઈ પણ નહીં જોયું, ટ્રેક્ટર નહીં પાલ્યો.
પણ તુલે જોવા તો જો. તમે ચો મને ફોન કર્યો તો?
એટલે જોવા જો ભલા આદમી.
એટલે પણ રમતું બગડી જાય.
એટલે પણ ઢોચેલું ના રાખવું પડે તારે.
એ તુલાઈ તુલાઈ, તમે આ ટ્રેક્ટર અમને ફોન કર્યો તો?
હા, તમ ગોળ તો ખવાય તો ખવડાવે એટલે પેલા તમે અરે નશામાં હતા, ખબર જ નહીં હોય.
નહીં ખબરાયો. રમતુજી અમને ચો ફોન કર્યો તો એને?
તમને એ ખબર નહીં મને લાગે કોણ
હા ને
પણ રમતુજી મને ફોન કર્યો જ નહીં હોય ને.
ના કર્યો તો ફોન
ચાલ્યો તો ફોન વાત કરો છો, ભૂલી કેમ છો ખાઈ ખાઈ તમે આયા હતા?
એટલે
અમે આયા હતા કોમે,
કોમી આયા હતા થોડાક.
એ અમને ખબર છે તમે કોમે જ આયા છો. તમે આજ કહો શું કોમે આયા હતા?
તમને ખબર તમે કો પરું તારે?
ઉધી ના લેવા આયા છો?
હા,
રમતુજી તારે એકલા જ પૈસા વાળા છે.
એટલે જોડે પૈસા નહીં ઉછી ના જોતા, થોડુંક શેડવું છે, કોઈ ટ્રેક્ટર વાળા નહીં આવતા.
તારે શેડવું છે?
ઓય
હોય
પૈસા લાયા છે?
પૈસા તમે કોઈને રાખતા જ નહીં.
અલા અલા રોમચંદી શેડા મોર મોરથી પૈસા માગે છે આ તો.
હા
એમ નહીં, કોઈને આલ્યા નહીં હોય તેમાં કોઈ આવતા નહીં હોય.
હા. એટલે કોઈના બાચી રાખ્યા નહીં, કોઈના હાલે નહીં.
એવું છે?
તારે
તો હાલ તો લાયા છો કે?
હાલ.
હાલ તો લાયા છે ને.
કયો છે અત્યારે?
બતાવો ના, તમે અમારા ખેતરમાં ટ્રેક્ટર લઈ લો, અહીંયા અમે આલજો.
ના ભાઈ, પેલા પૈસા હાથમાં હાલો, તારી ચાલી લાખ છે.
એટલે પણ શેડો તો પછી પૈસા આલું તમારે લઈને આ વાત કરો છો.
ના, એમ હું વધી કોઈને જાતો નહીં.
એટલે લઈ આવવાનું તમારે.
પેલા પૈસા હાલો, તરત આવું.
તમારે ટ્રેક્ટર રાખવાનું છે?
રાખવાનું છે તારે?
રમતું હવે આપણે પેલું ચાલુ કરશું તમે.
કયું?
હા,
તમારે ટ્રેક્ટર રાખવાનું છે કે વેચવાનું છે?
રાખવાનું જ છે, વાત કરો છો?
તો હડો તાર શેડવા આવી જાતું.
હા, ધૂળે.
હા.
પડ્યું પડ્યું હપ્તા ભરા હે કે શેડ શેડ ભરા હે?
શેઠ છે ને ભરાય એમ તો.
તો તાર હાણો તાર એમ તો.
એ ઓમ રાખી ભલા આદમી શેપટ થતી રહેશે. ચેમ તમે ના
પણ ધૂળાઈ જોવા તો જો.
ના ના નેડ વાજે તને શાંતિ રાખ કે.
પૈસા લાયા થોડો, તરત જ આવું લો.
પેલી કોદાળી લાવજો.
લ્યો તાર.
ધૂળાઈ શેડવા આવવાનું છે?
ના, રોકડા પૈસા લાયા તો આવું છું, હું તો વાયદા નહીં છોડતો.
ધૂળાઈ
હા.
હા, શું છે?
વાત કહું, આમાં આવો. જો મારી વાત.
હા,
જો કોદાળી કપે લીધી છે, આ તો પાછું થોડું 50% છે, સોડથી ભરું. હા પાડો હાલ.
એવું છે?
હોય.
ના હોય.
તારે જો.
ચમ રમતું ત્યાં કોદાળ લાયા હતા?
ધૂળાઈ તો શેડવા આવવું હોય તો આવો, નકર હું તો કોદાળી કઈ ખોજી નાખું.
હા, આ તો ખોદી નાખો તો. નહીં આપું
સારું તો તાર.
ધૂળાઈ,
પૈસા હાલ રાખો તો તરત આવું.
પણ પૈસા તો અમે કોઈના રાખતા નહીં.
તો પણ પેલા આલો કે
તો આંકવાને લાયા છો, અગરબત્તી કરવા લાયા છો?
ઓ અમે અગરબત્તી કરીને ઢોકશે પર.
સારું તારે ખેસાઈ જાય રમતું હેડતું.
હા રમતા નહીં, આ તો અમે ખેંચી જવાનું છે.
હા. ને રે તુડાઈ,
શું કીધું?
બોલ્યું
તુડાઈ નહીં રે, તમારે ખેસાઈ જાય હો.
જો અમારે ખેતર જો હેડો.
ખેંચી દે હેડજો આપણે.
એ આબુ કજીએ વાત કરો.
કજીએ નહીં રે, કજીએ.
ખોટો ટેમ બગાડવા આવ્યો, આટલી
ના ના, આવ્યો
લે હેડતું.
કા ખોજી રહ્યા હોત, ખોજ્યું હોત તો હળો હવે.
ઉઠતા પેલા હેડ્યા અને ઘણા ખોજવા તો ના ખોદાઈ ગયું.
ટ્રેક્ટર શેડાવા આવી છે હવે. થોડીક કેવું તો પડશે શેડવાનું. થોડી આવે તાર ને પાછા મરે પાછા ઓલે નહીં હેડવા જે સારી વાત છે. હવે જાતા વાર ઓય આ ખેતર ઓલે નહીં છે, ઓલે હેડવા જે સારી વાત છે. ઓહ, ઓલે તાર્યા ઓલે કોણ પીવો છો?
હા.
શું ખાડામ?
ના ના, આ પાઇપ ફૂટી હોય.
અને તારે શું કરો છો? પાઇપ ફૂટી ગઈ છે તો આટલું હમું કરાવો, ગારો થાય છે.
ઓય, તાર રમતોજીને હમું નહીં કરતા કોઈ.
પણ હવે તમારે સંજી નહીં છે બે એટલે બે અડધો અડધો ભાગ પેલો કરીને ખોજીને પેલું કરો ખરું એમ.
બે અડધો અડધ છે. પાઇપ તો લાવશો નહીં તો કાંઈ.
અને હું એમ કહેતો હતો, મારે આ ખેતર છેડવું હતું કે
હું શું કરના પાડું છું? શેર ના કરું તારે જોઈ કોઈ ટ્રેક્ટર અમે નહીં હડવા છે કોઈનો.
એમ નહીં કહેતો, ટ્રેક્ટર હેડવા જો આ ખેતરમાં તો અમારે હવે શેડવા ચોથી લઈ જવાનું તો.
તો તમારે જેથી લઈ જવાની લઈ લો.
પણ હવે તમારા ખેતરમાંથી વાટ છે તો અમારે ચોથી નાખવું એમ.
કોઈ કની વાત કાઢી, કોઈ કાઢેલી વાત
વાટ તો કાઢી જ નહીં, પણ હવે તાર કોઈ ઉપાડીને તો કોઈ લઈ ના જાય અમે.
તું કે અધ્યક્ષ લાવતો.
એટલે પણ અત્યારે તો હવે કોઈ ટ્રેક્ટર તો કેટલા 35 મણનું ટ્રેક્ટર આવે, કોઈ હવે ઉપડે
અમને તમે એક કરો નતું આ બાજુ કઈ પેલે પેલા ખૂણા
છે ને તો આખો દીધું એટલે ઓલે હું નહીં હું તો.
તમે જ હતા.
એટલે અમારા મોટા ભાઈ છે.
એ ગમે તે હોય પણ બે ભાઈ કો મૂલ.
એટલે હવે આટલો પર હેડવા મારે ખેતર પેલું ઓરવેલું પડ્યું હુકાઈ જાય એમ.
ના, ટ્રેક્ટર નહીં હેડવા જેવું હોય. શું કહી પણ ટ્રેક્ટર નહીં હેડવા જેવું હોય.
નહીં હેડવા જો ને સારું હડો, તારા કોક દાડો કાટ પાડું, તમારો હોર રાખો તમે વાર હડો.
ના. જો હોત આવે.
તમે હવે ભારી થઈ ગયા પણ.
શેઠને શેક કઠવાજી છે.
લે છોકરા, અમે તો જો માટી લાવવાની આ ચમ આવું હજુ છે?
એ સ્ટીકર મારેલું છે તો.
એવું છે? અમે તો માટી પાસે ના રહેવી જોઈએ ચોય.
હા. ના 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 રે માટી.
હા.
જય
ઓહો, આવ.
શું કરતા હતા?
આ ટાયર દોરાવ, માટી બાજી છે કેટલી બધી જોજો.
તમે તો ટ્રેક્ટર હાથો છો તમારે કે પાછા?
હા, થવું જ પડે ને. હું છે હજી કેમ?
પણ હાલ તોરા રાજો કે પેલું મારે છેડવું તું
એટલે હા હા, વહેલા ના આવરાય.
તારે. એટલે વહેલા પણ હવે ટેમ જોઈને આવ્યો કોઈ.
એટલે પણ હવે ધોયું છે ને મેં.
એ તો વળી વળી તું રહેવું હોય તો
એટલે પણ આખો દાડી કોઈ ના દોરા તો ચો રમેકડું બીજું છે.
રમેકડું જ નહીં, પણ વળી તું એમ કોઈ મારે એટલું શેડિયા લોકતા
વાત સારી છે.
વાટ વળી આપણા ઓથીને જવાનું છે ઓલીને મોય.
બોલે જ બસી ગારો હશે પાછો નહીં આવો હો.
હોય ગારો નહીં અસલ આ કોરું છે, પણ હવે થોડોક તવો કરતા થઈ જાય.
અને પૈસા લાયા છો રોકડા?
હો રોકડા લાવે.
એમ ને?
હા રોકડા પૈસા કોમ કરી આલજો કે લ્યો તાર લ્યો ડબલ કરવાનું છો.
હા, તો બરાબર. હા, રોકડા પૈસા આવશે. ડબલ કરવા છે.
હોય
હા, પહેલી વહેલી આવી જ છે.
આ મુહૂર્ત કરાય તમને.
હા, પહેલી વહેલી આવી જ છે બધા.
હવે ભેળા કરજો બધાના.
હા,
અને પેલા પૂછવું નહીં પડે.
કેને
આ ઓલે ના પાડતા હતા વળી
એ તમારે પૂછવું પડશે. હું શું કાં પૂછવા દઉં?
એ મને શું કહે ખબર છે કે તમે ઉપાડી લઈ દો ને કે એમને કે નહીં હડવા મોય.
હા, ઉપાડી.
હા
હા, રમેકડું સાહેબ પડ્યા
હા તમે એમ કીધું તું. હવે ના હોત કીધું રમતુજીને પૂછ્યા હું.
બે ચાર મહિના વેટાડી જવી હતી કે
હવે શું હેટાળો એક તો તવો કરતા હતા રળો.
તારે ઓલે અધર ઉડે છે જ કે આ ટ્રેક્ટર અધર ઉડે?
એને આપણે અધર ઉડાવ હતા.
એ તો ઉડે, પણ આપણા ટ્રેક્ટર તો ના ઉડે કે વાત કરો છો?
પેલા રમતુજીને પૂછતા હું તો.
રમતુજી કાઠું છે મારું છે.
હા પણ મન તો કદાચ ના જ નહીં પાડે કેમ.
એવું છે?
હા અહીં આ ખેતર છે એમાંથી લઈ જાય પેલા ના પાડતા હતા.
પૂછતા આવો તાર બીજું શું? હા, પૂછતા આવો.
હો હું પૂછીને આવું.
હા હા, મને તો ખબર છે કે રહ્યા હેડવા જ નહીં જશે. કઈ જો ના તો વહેલો શેડવા પાછા આવશે. 500 રૂપિયા પાછા ના લઈ ગયો તારે કે.
રમતનજી તોડિયાનો એક દાડો ભગે ઘાટમાં લેવો છે.
હા
તુરિયા જોયું હેડવા જ ન જતો, પગ ના કરવા જતા.
ઓય હેડત કરી અને ટોટીઓ ભાજી નાખું.
હા બરાબર.
રમતુજી
આવો રાવો કેમ તો હા ખોદે છે, શું કરો?
શું કરતા તું? આ થોડો કોમે તાર ભાઈ.
હા, કોમી આવ્યા હતા એમ?
ઓવે આ પેલું શેડવું તું કે ટ્રેક્ટર લઈ જાવ તું?
બોલો તાર. છેડું તો જ મારે છે ટ્રેક્ટર સેટ લઈ જાઓ.
ના ના પણ આ તમે પૂછવા મારે પૂછવું પડે ખેતર તમારું ખરું કે એટલે
પણ પૂછું, પણ મારે છે ટ્રેક્ટર છે તમે લઈ જાઓ.
તમારું ટ્રેક્ટર નહીં કહેતો, આપણા ધુરેન ટ્રેક્ટર છે કે આ છેડવા લઈ જાવ તે તમારે મોંથી ને એવું.
તારે એમ કહો કે ધૂળેનું ટ્રેક્ટર રામચંદ્ર ધૂળેનું ટ્રેક્ટર છેડવા લઈ જાવ છો એને.
ઓવે હા એને શીખર ચમ આયા? આપણે ચમ ના આયા? ગયો નહીં હેડવા જેવું ધુરે ટ્રેક્ટર.
ધૂળેનું ટ્રેક્ટર તો વસંત નહીં હડે.
તો હવે રમતુજી મારે છેડવું છે તારે હવે ચોથી લઈ જવાનું મારે એમ પૂછું.
તમે એક કામ કરો, આ મો ફાઈ વાલો અને ધૂળાઈને કે મોચાડું કરી અને ઉપાડીને લઈ દો કે.
હા હા. હા. પણ ઉપાડીને તો રમતુજી હવે એટલું બધું છે ને ભારે ઉપડે.
એટલે આ દૂર કરતા હતા ચમ ના ઉપાડી કરે વાત કરો છો તમે?
કેમ દૂર કરતા હતા?
છેડવાનું કીધું તો ના, આ ખોદવું પડે છે. આ શું કરે?
પણ આ ધૂળે હવે આટલા શેડિયા લો તો શું હોતો હતા તમારે?
પૈસા રોકડા તો દેવા ચોથી લાંબા રોકડા તારે.
હા, તણી પર રોકડા ના આવ્યો હોય. હળો તો હું ના હોય તો કે તમે શેડિયા જરૂર.
પણ હેડવાનું જ નહીં મેળાવે કોણ મારબડું નહીં મેળાવે.
હવે આટલો ખરો હેડવા જો હવે.
ધૂળે મને બહુ કાઠું પડ્યું છે.
તો ના હેડવા જો તો હવે તમારી મરજી, તમારા ક્ષેત્ર છે, મારે કોઈ વધારે દાબ કરાય ને.
તો તમ તાર કે ઉપાડીને લઈ દો અને છેડાવો બસ.
હા, એ તો કોઈ વધારે હું તારે હવે ખોજી નાખી હેડો.
રમતુજી, રમતુજી, ના ના કે તુળે ને તમે બીજા કોકનું લાવજો, અમે હેડવા જઈએ.
હા હા, બીજા ગમે એનું લાવજો તમે તાર, કશું હતો નહીં. પણ હા,
હવે તમારી વાત સાચી છે, તમે કહો છો હવે મારે તો રોકડા પૈસા કમ કરા, હું તો ગમે એનું લાવ્યું.
તમે તાર ધૂળાઈ હવે બીજા ગમે એનું ટ્રેક્ટર આપ, પાથરું લઈ જાજો ભાઈ, પણ અહીંયાનું ટ્રેક્ટર નહીં.
સારું હળો હો, સારું હળો તો હું પૈસા પાછા લાવું રંજીને આલ્યા થઈ.
એટલે તમે ડફોળ જેવા છો તારે.
પણ હું તો રોકડા કીધું આલુ જ વળે, કદાચ આવે તો લાલચમાં એમ.
ના મોરથી એને પૈસા ના લે, પૈસા ના લાલચુડા જ છે પાછા.
ને હાલે રમતુજી, હવે
હવે માગતા હતા હવે શું કરું તાર?
હવે પાછા નહીં હાલે પાછા, કે આ તો મુહૂર્ત ના હાલ્યા છે પાછા એમ કે.
ને હાલે, ને હાલે પાછા. હોવે.
હવે તારે શું કરું તારે? હવે ના લે તો હવે તારે.
હવે રામચંદ્ર કોઈને પૈસા હાલારા છે, હવે શું કરશે તાર?
હા, હવે તમે કામ કરશો?
હા,
હા, તમે કામ કરો હવે તો.
શું કરશે તાર હવે? ના જ પાડી ગયો ને ડફોળો તાર. અમે અહીંયા નહીં હેડવા, નહીં હેડવા જેવા અહીંયા.
હવે તો ના જ પાડી ગયો ને તારે. હવે નહીં હડવા જવા, ના પાડજો તમે તારે.
તમે તાર છે ને જોડે ભાઈ તો પૈસા લાવીને ગમે એનું ટ્રેક્ટર લઈ દો.
હા, ધૂળે એકલો જ નહીં હેડવા જેવું તમારે.
હા, અહીંયાનું નહીં
સારું હળો, હું પૈસા આલે ને તો લાવું છું, નકર હવે જ્યાં ખાતે પછી બીજું શું કરું?
હોય એ તો હવે તમારે જોવાનું, હું તો શું કરું એમાં.
હો, બીજું આવશે તમે હેડવા જાઓ.
હા, પાથરું તમે ને હું તમે પાથરું લઈ જાજો.
સારું હળો, એ સારું આવજો તારું.
હો, સારું તો હાશે.
એ સારું, એ સારું.
તું
બોલો બોલો.
રમચંદ
હા,
ગામમાં ધૂળાઈને એકલાનું ટ્રેક્ટર છે?
આ ધૂળેનું ટ્રેક્ટર નવું ભાઈ ગયા છે એટલે
એટલે પણ ગામમાં ઘણા ટ્રેક્ટર થી પૈસા પાછા રોકડા હાલીને આયા.
એ તો હવે.
માણસો છે કે નહીં હેડવા જેવું એમ તો.
હા તારે એટલે શું ખબર છે? હભળો મારી વાત, નવું નવું લાવે ધૂળે એટલે એમાં કે વધારે બેહારે કલટી એમ ખરી એમ છે.
હા, હોય ઓવે, પણ તું ધૂળે નહીં એમ ચો ખબર છે કે સેપેટે નહીં વળગવા જતા ચોથી હેડવા જઈ.
હોવે, અડવા જ નહીં જતા કોઈ.
હેડો હવે આપણે હેડતું ઘેર ભેગા થા હવે.
હેડતું હડો, ખોદડી હડો.
હેડો, કાલ વાત હવે.
ધૂળે
ઓ હવે આવતો જ તો તૈયારી ધાડો તાર. ક્યાંથી જવાનું છે?
ઉભા રહો, પણ હોય તો ઉતરો.
ચપ ક્યાંથી
હવે રહેવા દીધું છે,
ચપ રે આવી તો
આ થોડુંક હજી લીલું પડે છે, હોય થોડુંક હુકાય છે.
લીલું પડે છે. હાલ તો હેડો પછી આવ્યું હેડો.
અને પેલા કીધા આલ્યા હોત તો મને પૈસા.
શું પૈસા ભલા આદમી બોનું કેવરાય તારે હાલ પાછા નહીં હાલે બહુ.
તો હવે પછી તમે શેડવા એટલે આલ્યું પછી એમ.
ના, તમારે શેડા આગળ પાછું બોનું જ નહીં વળે.
નહીં હાલો એમ?
ના, બોનું છે ચાલતો શું વાત કરો છો?
હા, રોડો ચાર આવશો તો પછી.
તમારે હુકાય ક્યારે?
બે દાડે ચીડ આવશો ને?
હા, બે દાડે ચીડાયું.
હા હા, રોડો તો પૈસા પાછા હવે નહીં હાલો હો.
હા, પેલા થોડા ઘણા હાલ દઉં.
હવે ત્રણ હરું કરાવવું પડશે મારે એમ.
પણ 500 રૂપિયા તો તને સારું ના થાય, વાત કરો છો?
એ તો પછી થોડા ઘણા આલ્યો હડો.
તો પછી ઉપર ઉપર કલ્ટી મારી પાછી.
એમ ના ચાલે થોડે.
તો તને સારું કરવું હોય તો
પણ પૈસા પછી બીજા આલ્યો તમારે હો હતા એમ.
હો હતા નહીં, રોકડા આપણે જોઈએ.
તો રોકડા જોતા પણ હાલ નહીં મારે પાસે એમ એટલા હતા જ.
અને શું કીધું પેલા જે?
એ તો કે હાલ નહીં, પછી થોડું હુકાય એટલે લઈ જાવ એમ કે. હું અહીંયા પેલું પાણી ને હરી શકે એટલે અહીંયા હેડે એવું નહીં હાલ.
એવું કીધું હોય. હારું હારું, હેડો ને.
હો, બે દાડે ચીડ વાત હડો.
અને પાછા થોડા લાવજો વધારે.
સારું સારું હડો.
હા,
એ સારું.
મારા ઓળખ્યા ઈ કીને તરત ફરી જાય રાખે વાયરા ઘોડી. ઘડી કોમડી ના વારા આવે, ઘડી કોમડી ના વારા આવે, વાયરા ઘોડી ફરી જાય.